સાતમના દિવસે મારા ઘરે તો બને જ છે આ ટ્રેડિશનલ રીતથી રાયતું. તો રાયતું બનાવવા માટે અહીંયા મેં 1થી 1.5 ચમચી જેટલી રાઈને આ રીતે 2 કલાક માટે પલાળીને રાખેલી હતી. આ રીતે કાચી રાઈ નહીં નાખવાની, બને તો આ રીતે પલાળીને જ નાખવાની, એનો ટેસ્ટ વધારે સરસ આવશે અને કડવું બિલકુલ નહીં લાગે. તો રાઈને આ રીતે ખરલમાં વાટી, મતલબ લઢી લેવાનું છે. હવે અહીંયા મેં એક વાટકા જેટલું દહીં લીધેલું છે, એમાં 1 ચમચી જેટલી લઢેલી રાઈને અંદર એડ કરી, 1 ચમચી જેટલી દળેલી ખાંડ, ટેસ્ટ પ્રમાણે મીઠું અને આ બધી વસ્તુને મિક્સ કરી દઈ. અહીંયા હું લાલ મરચું નથી નાખતી કે લીલું મરચું પણ નથી નાખતી, તમારે એડ કરવું હોય તો કરી શકો છો. પણ અમે અહીંયા થેપલા સાથે ખાઈએ છીએ, સાથે મરચું પણ ખાઈએ છીએ, એટલે એડ નથી કરતા રાયતામાં. અને અહીંયા એક કેળું નાખીશ આ રીતે ઝીણું સુધારીને, તો આપણું સરસ મજાનું રાયતું બનીને રેડી થઈ ગયું છે. આ ટ્રેડિશનલ રીતથી રાયતું વર્ષોથી અમારા ઘરે બને છે. તમારા ઘરે બને છે કે નહીં કમેન્ટમાં મને જરૂરથી કહેજો. તો મને તો આ કેળાનું રાયતું બહુ જ ભાવે છે, તો તમને ભાવે છે એ પણ મને જરૂરથી કહેજો.